જે ભરૂચ સીટ પરથી ચૈતર વસાવા ચૂંટણી લડવાના છે તે ભરૂચ સીટની સ્થિતિ હવે દિવસે ને દિવસે વિકટ બનતી જઈ રહી છે. જી હા, આમ આદમી પાર્ટીના કાર્યકર્તા હોય, સંગઠનના જે આગેવાનો હોય, હોદ્દેદારો હોય, તેઓ રાજીનામું ધરતા હોય તે પ્રકારના સમાચાર સામે આવ્યા છે. અત્યારે ભરૂચ સીટ ઉપર તેમના દારોમદાર જેવી રીતે ચૈતર વસાવાને લઈને જોવા મળી રહ્યો છે, પરંતુ ત્યાં ક્યાંક ને ક્યાંક સંગઠન મંત્રી હોય કે પછી ત્યાંના કાર્યકર્તાઓ હોય, તેમનામાં કોઈક અંગત કારણોસર પાર્ટીના મોહભંગ થયો હોય તેને લઈને એક સોથી વધારે જે કાર્યકર્તાઓ અને હોદ્દેદારો છે તેમણે રાજીનામું ધરી દેતાની સાથે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે અને આમ આદમી પાર્ટીની સ્થિતિ ફરી એકવાર ભરૂચમાં એક સાંધે ત્યાં તેર તૂટે તે પ્રકારની જોવા મળી છે. કોણે રાજીનામું આપ્યું છે, શું કામ રાજીનામું આપી રહ્યા છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી લોકસભાની ચૂંટણીને લઈને અત્યારથી જ રાજકારણ ગરમાઈ ચૂક્યું છે. તમામ રાજકીય પાર્ટીઓ પોતપોતાના પ્રચાર પ્રસારમાં લાગી ગઈ છે. આ વખતે આમ આદમી પાર્ટી દ્વારા ચૈતર વસાવા જે આમ ડેડિયાપાડાના ધારાસભ્ય છે ને તેમને લોકસભાના સાંસદ બનાવવા માટે મથી રહી છે. તેમની સામે વન વિભાગે જ્યારથી એફઆઈઆર કરી છે ત્યારથી તેઓ આદિવાસી સમાજના હીરો બનીને ઉભરી આવ્યા છે. પરંતુ જેવી રીતે ભરૂચની વાત કરવામાં આવે તે ખૂબ હોટ ફેવરેટ સીટ લોકસભાની ચૂંટણીને લઈને માનવામાં આવી રહી છે. છેલ્લા પાંચ ટર્મથી અહીંયા ભારતીય જનતા પાર્ટીના લોકસભાના સાંસદ મનસુખ વસાવા રાજ કરી રહ્યા છે. પરંતુ આ વખતે જે ત્રિકોણીય જંગ દેખાઈ રહ્યો છે, જેમાં મુમતાઝ પટેલ, મનસુખ વસાવાને હવે ભારતીય જનતા પાર્ટી રિપીટ કરે છે કે પછી કોઈ અન્ય ચહેરાને ટિકિટ આપશે તે જોવું રહ્યું. પરંતુ હાલ જે આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર ચૈતર વસાવાને ઘોષિત કરી દીધું છે તેના કારણે જે રાજનીતિ છે તેમાં એક નવો વળાંક જોવા મળી રહ્યો છે. પરંતુ તે પહેલાં અત્યારે ભરૂચ સીટની જે વાત કરવામાં આવે ત્યાં ક્યાંક ને ક્યાંક કાર્યકર્તાઓ અને સંગઠનના હોદ્દેદારોને છે ત્યાં મોહભંગ થયો હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. છેલ્લા એક મહિનાની વાત કરવામાં આવે તો આજ ભરૂચ લોકસભાની સીટ પરથી સોથી વધારે કાર્યકરો અને હોદ્દેદારોએ રાજીનામું ધરી દીધા છે. જોકે અત્યાર સુધી આમ આદમી પાર્ટીએ તે રાજીનામાનો સ્વીકાર કર્યો નથી. હવે તેમને મનાવવામાં આવશે અને જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં કયા પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય છે. ગઈકાલે જેવી રીતે આમ આદમી પાર્ટીમાં ફરી એક આશ્ચર્યજનક સમાચાર એ સામે આવ્યા છે. હાલોલમાં જે આમ આદમી પાર્ટીના ઉમેદવાર રહી ચૂકેલા જે વ્યક્તિ છે તેઓએ ગઈકાલે જ ભારતીય જનતા પાર્ટી જોઈન કરી લીધી છે. આ પહેલા જે વિસાવદરના પૂર્વ ધારાસભ્ય આમ આદમી પાર્ટીના હતા ભૂપત ભાયાણી, તેમણે રાજીનામું આપી દીધું છે અને હવે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જવાના છે. એટલે કે નીચે બૂથ લેવલેથી વાત કરીએ, કાર્યકર્તા હોય, હોદ્દેદારો હોય, ધારાસભ્યો હોય, એક બાદ એક છે તેમને પાર્ટીથી નારાજગી હોય, મોહભંગ થતો હોય કે પછી જે રીતની આ આખી પદ્ધતિ છે તેના કારણે તેઓ નારાજ ચાલી રહ્યા છે અને તેના કારણે આમ આદમી પાર્ટીમાં રાજીનામાનો દોર યથાવત જોવા મળી રહ્યો છે. આગામી સમયમાં જોવાનું એ રહ્યું કેમ કે નર્મદા જિલ્લામાં જે રીતે ચૈતર વસાવાની લોકપ્રિયતા છે તેમાં ભરૂચ એક મહત્વની સીટ માનવામાં આવે છે અને અહીંયા જે ફેક્ટરો માનવામાં આવે છે તે ખૂબ મહત્વના છે અને કોઈ પણ રાજકીય પાર્ટી માટે તે બૂથ મેનેજમેન્ટ ખૂબ જ જરૂરી છે.
જો કે કાર્યકર્તાઓ એક બાદ એક રાજીનામું આપશે તો તે આમ આદમી પાર્ટી માટે ભવિષ્યમાં મુશ્કેલી વધારી શકે તે પ્રકારનું છે. જોવાનું એ રહ્યું કે હવે આમ આદમી પાર્ટી પોતાના કાર્યકર્તાઓને ઘર વાપસી કરાવવામાં કેટલી સફળ નીવડે છે કે પછી આવી જ રીતે બૂથ મેનેજમેન્ટ વગર આમ આદમી પાર્ટીને લોકસભાની ચૂંટણી લડવી પડશે, તે તો સમય જ બતાવશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.